banaskantha જિલ્લામાં દસ દિવસ અગાઉ ગુમ થયેલા વ્યક્તિની લાશ મળતા આ લાશ કોની છે અને પોલીસે શું તપાસ હાથ ધરી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના અમીરગઢ પંથકમાં દસ દિવસ અગાઉ લક્ષ્મણ પંચાલ નામનો વ્યક્તિ ગુમ થાય છે અને આ વ્યક્તિના પરિવારજનો દ્વારા જે અમીરગઢ પોલીસ મથકે ગુમ થયાની જાણવા જોગ દાખલ કરવામાં આવે છે. જોકે આ દસ દિવસ બાદ આ વ્યક્તિની લાશ લટકતી જોવા મળી હતી. જોકે પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડ્યો હતો, પરંતુ ઘટના સ્થળે પહોંચતાની સાથે જે લાશ હતી, લાશ એ પ્રકારે જોવા મળી હતી કે તેનું ધડ અને તેનું માથું અલગ અલગ જોવા મળ્યું હતું. જોકે આ તમામ બાબતને લઈને banaskantha ડીવાયએસપી બીએમ પરમાર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજરોજ લક્ષ્મણભાઈ ભીખાભાઈ લુહાર, જે જેની અમીરગઢ પોલીસ સ્ટેશનમાં ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ ગુમની જાહેરાત દાખલ કરવામાં આવેલી હતી, જે વ્યક્તિની આજરોજ ઠાકોરવાસ અમીર ઠાકોર સ્મશાન ગૃહની અંદર નાયલોનની દોરી સાથે એક લટકતી લાશ મળી આવેલી, જેનું માથું નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતું હતું અને ગળાથી નીચેનો બોડીનો ભાગ નીચે પડેલો હતો. આ બોડીને તપાસ કરતા એ બોડીના અંદર એના પેન્ટના ગજવામાંથી મોબાઈલ મળી આવેલો, તેમજ ચાવીઓના ઝુમખા મળી આવેલા, જેથી તેના પરિવારજનોને બોલાવી તપાસ ખાતરી કરતા આ તેમના જે ગુમ થયેલા કુટુંબી ભાઈ છે એની જ છે અને આ ડેડ બોડીને જાનવરો દ્વારા ખેંચી અને દૂર લઈ જવામાં આવેલા નું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આ અંગે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે એડી દાખલ કરવામાં આવે છે. મીડિયાની અંદર આ એક હત્યાનો બનાવ હોય એવી સંભાવના સેવાઈ રહી છે, પરંતુ એવો કોઈ પણ પ્રકારનો પુરાવો હાલ મળેલો નથી. આ અંગે પણ પોલીસ વિવિધ ટીમો બનાવી અને તપાસ કરી રહી છે. એડી દાખલ કરી પીએમ માટે આગળની કાર્યવાહી માટે અમીરગઢ પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તમે જો તે પ્રકારે બીએમ પરમારે કહ્યું કે આ લક્ષ્મણ પંચાલ નામનો વ્યક્તિ હતો અને આ લક્ષ્મણ પંચાલ નામનો વ્યક્તિ દસ દિવસ અગાઉ ઘરેથી કહ્યા વગર નીકળ્યો હતો. જો કે પરિવારે અમીરગઢ પોલીસ મથકે જાણવા જોગ દાખલ કરી હતી અને જોકે દસ દિવસ બાદ જે અમીરગઢ પંથક છે, આ અમીરગઢ પંથકમાં તેનો લટકતો મૃતદેહ જોવા મળ્યો હતો, પરંતુ આ વ્યક્તિ હતો, આ વ્યક્તિનું ધડ અને માથું અલગ જોવા મળ્યું હતું. જોકે આ તમામ બાબતને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે આ લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સવાલ એટલો છે કે આ વ્યક્તિની હત્યા થઈ છે કે આત્મહત્યા થઈ છે તે તો પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો navjivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.